તવરા પાંચ દેવી મંદિરનો અગિયારમો પાટોત્સવની તડામાર તૈયારીઓ. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આહિર સમાજ દ્વારા નવનિર્માણ પામેલ પાંચ દેવી મંદિરના અગિયારમા પાટોત્સવની તૈયારીઓ ચાલી રહી છે. તવરા ગામે અલગ અલગ ગોત્રના આહિર પરિવારો દ્વારા તેઓની કુળદેવી માતાજી પાંચ દેવી મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું, જે મંદિરમાં ખોડિયાર માતાજી, મહાકાળી માતાજી, સિંગવાઈ માતાજી, મુગલાઈ માતાજી, મેલડી માતાજી, આમ તવરા ગામમાં વસતા પાંચ અલગ અલગ ગોત્રના આહિર પરિવારોએ તેઓની કુળદેવી માતાજીના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. મંદિરને આવનારા તારીખ ઓગણત્રીસમી મે બે હજાર ચોવીસને બુધવારના રોજ મંદિરને અગિયાર વર્ષ પૂર્ણ થતા અગિયારમા પાટોત્સવની ઉજવણી દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવનાર છે. તારીખ ઓગણત્રીસમી મે બે હજાર ચોવીસના રોજ અગિયારમા પાટોત્સવ સાલગીરી મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું, જેમાં સવારે નવ કલાકે નવચંડી યજ્ઞ, સાંજે ચાર કલાકે શ્રીફળ હવન, સાંજે છ કલાકે મહાપ્રસાદી, રાત્રે સાત વાગીને પંદર મિનિટે પાંચ દેવી મંદિરનો મહિમા બતાવતું ગુજરાતી ફિલ્મ પાંચ દેવીના પરચા ગુજરાતી ફિલ્મનું વિમોચન, રાત્રે નવ કલાકે લોક ડાયરાનું આયોજન, જેમાં લોકગાયક ધર્મેશ બારોટ, દેવાંગી પટેલ, વિશ્વ ગઢવી સહિતના નામાંકિત કલાકારો દ્વારા ડાયરાની રમઝટ બોલાવાશે. કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં નવા તવરા, જૂના તવરા સહિત આસપાસના ગામડામાં માઈ ભક્તો અને સમગ્ર જિલ્લા ભાણમાંથી આહિર સમાજ લોકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે.